સરહદી કચ્છમાં તાલુકા અને જિલ્લા મથક સુધી દૂરનું અંતર તેમજ ઉચ્ચ અભ્યાસ માટે એક્સટર્નલ કોર્સ શરૂ કરવાની વિદ્યાર્થીઓ તરફથી ભારે માંગ હતી, પરંતુ કચ્છ યુનિવર્સિટી પાસે નેકની માન્યતા ન હોવાથી છેલ્લા પાંચ વર્ષથી એક્સટર્નલ કોર્સ બંધ હતા. જો કે હવે યુનિવર્સિટી પાસે નેકની માન્યતા આવી જતા જરૂરી મંજૂરી મેળવીને આ શૈક્ષણિક વર્ષથી જ એક્સટર્નલ કોર્સ શરૂ કરવાનો વિદ્યાર્થીલક્ષી મહત્વનો નિર્ણય યુનિવર્સિટી દ્વારા લેવામાં આવ્યો છે. કચ્છ યુનિવર્સિટી પાસે નેકની માન્યતા ન હોવાથી વર્ષ બે હજાર વીસ એકવીસ એટલે કે પાંચ વર્ષથી એક્સટર્નલ કોર્સ બંધ હતા. તાજેતરમાં યુનિવર્સિટીને નેક તરફથી માન્યતા મળી છે, જેથી Academic Council, Board of Management અને એક્ઝિક્યુટિવ કાઉન્સિલમાં પરવાનગી મેળવવામાં આવી અને આ વર્ષથી જ એક્સટર્નલ કોર્સ શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. અગાઉ એકેડેમિક કાઉન્સિલમાં નિર્ણયને બહાલી આપવામાં આવી અને તેઓ તરફથી બોર્ડ ઓફ મેનેજમેન્ટ અને એક્ઝિક્યુટિવ કાઉન્સિલમાં ભલામણ કરાઈ હતી, જેમાં મંજૂરી મળી જતા આ વર્ષથી સ્નાતક અને અનુસ્નાતકના એક્સટર્નલ અભ્યાસ શરૂ કરવાની તૈયારીઓ હાથ ધરવામાં આવી છે. આગામી ટૂંક સમયમાં ફોર્મ ભરવાની જાહેરાત બહાર પાડવામાં આવશે. આ ઉપરાંત યુનિવર્સિટીના બિન શૈક્ષણિક કર્મચારીઓને પચાસ ટકા પગાર વધારો તેમજ નવા સર્ટિફિકેટ કોર્સને મંજૂરી આપવામાં આવી છે.